ભગવાન જે કરે છે તે સારા માટે જ કરે છે, એ આપણે ઘણી વખત સાંભળ્યું છે, જેનો અર્થ છે કે ભગવાન કે કુદરત તરફથી આપેલ દરેક ઘટના તમારા કલ્યાણ માટે હોય છે. અહીં એ વાતને સમજાવત એક નમ્ર કહાની સંભળાવું છું, ધ્યાનથી સાંભળજો અને તે પહેલા કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. એક વખતની વાત છે, એક નાના ગામમાં સત્યસાગર નામનો એક ત્યાગી અને આધ્યાત્મિક વ્યક્તિ રહેતો હતો. તે સૌની મદદ કરતો, સાદગી અને સાચાઈમાં જીવી રહ્યો હતો. સત્યસાગર લોકોને કહેતો કે ઈશ્વરની કૃપા પર શ્રદ્ધા રાખવી જોઈએ. એક દિવસ ગામમાં એક મોટી ઘટના બની. ગામનો મુખ્ય ધંધો આંબાની ખેતીનો હતો અને આંબાની ખેતી અસામાન્ય રીતે સારી હતી, પરંતુ મોંઘવારી અને માર્કેટમાંના વધારાને કારણે લોકો આંબાની ઓછી કિંમત મેળવતા હતા અને આથી ગામ લોકો ખૂબ ગુસ્સો અને દુઃખ વટાવી રહ્યા હતા. સત્યસાગર પણ આ મામલે ચિંતિત હતો, પરંતુ તે પોતાને ખુશ રાખવા માટે અને ભગવાનની કૃપા પર વિશ્વાસ રાખવા માટે પોતાને શાંત રાખતો હતો. એક દિવસ સત્યસાગર ઉદાસ થતો અને હા સાથે પ્રેમભરી વાતો કરતો રહેવા લાગ્યો. લોકોના દુઃખોને જોઈને તેના મૃદુલ હૃદયમાં દુઃખ ઘૂસી ગયું. એક દિવસ ગામમાં એક બહુ વિશાળ આફત આવી ગઈ. ભારે વાવાઝોડું આવવાથી બારણા તૂટી ગયા, મોટા ભાગના મકાન વિનાશ પામ્યા અને લોકો કઠણ પરિસ્થિતિમાં આવી ગયા. જ્યારે આ ઘટના માટે ગામના લોકો ભેગા થયા ત્યારે સત્યસાગર એક પાવન વૃક્ષની નીચે યથાવત બેસતો જોવા મળ્યો. એ સમયે એક યુવક સંજોગોના દુઃખને સમજતા તેની તરફ ગયા અને પૂછ્યું, સત્યસાગરજી, કેમ તમે આવા દુઃખમાં પણ શાંત છો? આપણે કોણે સહાય કરી શકે છે? સત્યસાગરે સ્મિત કરવો ચાલુ રાખ્યો અને કહેવા લાગ્યો, હું આ વાતને માટે તમારું દુઃખ માનું છું, પરંતુ હું જાણું છું કે ભગવાન જે કરે છે તે સારા માટે જ કરે છે. આ પીડા ફક્ત સમયની જરૂર છે. ભગવાન આપણને આ ક્ષણમાં પીડા અને સંઘર્ષ આપે છે, પરંતુ તે આપણા માટે શ્રેષ્ઠ માર્ગ સોંપે છે. આફત આપણા માટે વિચાર અને ધ્યાનની તક આપે છે. સત્યસાગરના શબ્દો ગામમાં મૌન રીતે વિલસ્યા અને લોકો એ સમજવું શરૂ કર્યું કે તેમની મહામારી માત્ર અસ્થાયી છે. કાંગરામાં લોકોએ એકબીજાની મદદ કરવાનો વિચાર લીધો અને આપસમાં જોડાયા. અંતે એક મોટા ચિંતન અને સંઘર્ષ પછી ગામને પુનઃ બનાવવામાં આવ્યું. આર્થિક સ્થિતિ સુધરી અને જીવન ફરીથી સામાન્ય બન્યું. આ સાથે ગામના લોકોને સમજાયું કે ક્યારે પણ દુઃખ અને પીડા સાથે કેવા પણ સંજોગમાં ભગવાનની કૃપા અને માર્ગદર્શક શ્રેષ્ઠ છે. સત્યસાગરની વાતને દરેકે યાદ રાખી લોકો પોતાના દુઃખને શાંત મન અને શ્રદ્ધા સાથે ભેળવી શક્યા. આ રીતે સત્યસાગર અને ભગવાનના કાર્યનો મંતવ્ય સત્ય બની ગયો કે ભગવાન જે કરે છે તે સારા માટે જ કરે છે. આ વાત પરથી સમજવાનું છે કે સૌને શ્રદ્ધા, ધૈર્ય અને સકારાત્મક દ્રષ્ટિ તરફ પ્રેરણા આપે છે, જે દરેકના જીવનમાં આનંદ અને શાંતિ લાવવી શક્ય બનાવે છે. એટલે જ જીવનમાં અતૂટ શ્રદ્ધા અને સકારાત્મક દૃષ્ટિ ખૂબ જ જરૂરી છે. અતૂટ શ્રદ્ધા હશે તો ગમે તેવી સ્થિતિ સર્જાશે છતાં તમે ક્યારેય હિંમત નહીં હારો અને માનવ માનવને જરૂર પડે ત્યારે મદદ કરવાનો સંદેશ આપે છે. તમને જે શીખ મળી હોય તે કોમેન્ટમાં લખી બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.